વાપી ખાતે રહેતા પાંચ વર્ષના મોહમ્મદ ઝિયાને એક અનેરી સિદ્ધિ હાંસલ કરી છે. શું છે સિદ્ધિ એ આપણે એની પાસેથી જાણીએ. મોહમ્મદ, અ, क्या मिला है आपको ये?
मुझे ये मेडल मिला।
मेडल मिला? क्यों मिला आपको मेडल?
मैं रेसिंग में फास्ट लेकिन मैं आया था ना, तो इसलिए मिला था मुझे।
हाँ, उस दिन मिला था।
हाँ,
कितनी जल्दी आपने साइकिल चलाई?
सात बजे।
अरे वाह, तो कैसा लग रहा है आपको?
मुझे अच्छा लग रहा है।
अच्छा लग रहा है, ઓકે. તો આ તો મોહમ્મદ ઝિયાન અને હવે એમના પેરેન્ટ સાથે વાત કરીશું, કારણ કે વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડ્સમાં સત્યાવીસ મિનિટમાં ત્રણથી પાંચ વર્ષની ઉંમરની જે કેટેગરી હોય છે એમાં એમણે રેકોર્ડ સ્થાપિત કર્યો છે. જી, આપનું નામ?
મારું નામ અફઝલ શેખ છે.
અ, શું કહેશો, તમારા બાળકે સિદ્ધિ હાંસલ કરી છે એના માટે?
હું એટલું જ કહીશ કે મારા બાળકે, મને વિશ્વાસ નહીં હતો કે આટલું તે અટેમ્પ કરશે, કારણ કે આનો જે થોટ્સ અને જે આઈડિયા જે મને આવ્યો એ લગભગ એપ્રિલ, I think એપ્રિલમાં એક ઇવેન્ટ થઈ હતી મુંબઈ સાયકલ અને સન્ડે સ્પોર્ટ્સ ક્લબ તરફથી.
જી. હા. જી.
તો એમાં જ્યારે અમે પાર્ટિસિપેટ કર્યું અને એમના જે સ્પોન્સર જે હતા, જે ભાઈ શુભમ નિકુંભભાઈ, એમને જ્યારે મતલબ કે કોન્ટેક્ટ કર્યા, અમને કીધું કે ભાઈ ફાઇવ કિલોમીટર્સનું આ છે, અને ત્યારે મને થોડુંક ટેન્સ હતું કે પાંચ વર્ષનો છોકરો છે, ફાઇવ કિલોમીટર્સ કેવી રીતે કરી શકશે.
જી. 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 જી.
પણ એમણે સપોર્ટ મળ્યો એમના એમના ટીમ તરફથી કે ભાઈ તમે આવો, તમે પાર્ટિસિપેટ કરો.
ઓ, એટલે એ વખતે એપ્રિલમાં તમે સ્પેશિયલ વાપીથી ઓલ the way Valsad આવ્યા હતા
યસ યસ યસ, ખાલી આના માટે જ. મને અત્યારે ફોકસ નહીં હતું કે એ કમ્પ્લીટ કરે મારો.
અને એ પછી તમે આ વિચાર્યું કે અ, મોહમ્મદ કરી શકશે.
યસ, હા, મતલબ જ્યારે ફાઇવ કિલોમીટર્સ એને કમ્પ્લીટ કર્યું તેના પછી મને થોટ આવ્યો કે કેમ નહીં એક અટેમ્પ કરીએ સર્ટિફિકેટ માટે, કે આ જ્યારે અહીંયા કોમ્પિટિશનમાં જ્યારે એ કમ્પ્લીટ કરી શકે છે તો ઇન્ડિવિજ્યુઅલી બી કરી શકે છે.
જી.
તો તેના પછી મને આઈડિયા આવ્યો અને તેના પછી અમે અટેમ્પ કર્યું સર્ટિફિકેટ માટે, અને તે અટેમ્પ સક્સેસફુલી કમ્પ્લીટ થયું, એક્સેપ્ટ થયું અને આજે તમારા સામે છે.
જી. જી. કેટલી પ્રેક્ટિસ કરતો હતો મોહમ્મદ રોજની?
રોજની, કારણ કે તે રોજ સ્કૂલ પણ જાય છે, તો રોજ સવારે I think half an hour half an hour સ્કૂલ જવા પહેલાં, કારણ કે ત્યારે જ એમને ટાઈમ મળે છે, બીજો ટાઈમ મળતો નથી એને.
જી. School જવા પહેલાં? ઓકે, બરાબર. આખો દિવસ તો સ્ટડીમાં ને એમાં નીકળી જાય.
હા, તો બસ ખાલી સવારે જે હાફ એન આવર ટાઈમ મળે છે, સવારે પ્રેક્ટિસ અને તેના પછી સ્કૂલ.
જી. અ, બીજા પેરેન્ટ્સને અને અન્ય નાના બાળકોને શું મેસેજ આપશો તમે?
મેસેજ તો હું આટલો જ આપીશ કે તમારા બાળકમાં કંઈક ને કંઈ વસ્તુ હોય છે, જરૂરત હોય છે કે એને ઓળખવાની.
જી.
ઘણી બધી વસ્તુ હોય છે, ઘણા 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 ટેલેન્ટ હોય છે, બસ એને ખાલી તમે ઓળખો અને એને સપોર્ટ કરો.
અલગ અલગ. જી.
કમ્પ્લીટ થાય ના થાય એનું છોડો, બસ એને સપોર્ટ કરો.
સપોર્ટ કરો. જી.
બસ મારો ખાલી આટલો જ મેસેજ છે.
જી. મોહમ્મદ જિયાનના માતા પણ આપણી સાથે છે. જી બેન, કેવું લાગે છે તમને અત્યારે?
મને બહુ ખુશ, મારા છોકરા આટલો મસ્ત રેકોર્ડ બનાવ્યો. મેં બહુ અને મેં ને મારા હસબન્ડ બહુ જ ખુશ છે.
જી. અને અ, શું કહેશો એની આ મહેનત માટે તમારો જે સપોર્ટ છે?
એ ખૂબ, એટલે મારો છોકરો જે છે કે ખૂબ જ ટેલેન્ટેડ છે અને ખૂબ મહેનતી બી છે ને રેકોર્ડ જે જે હિસાબથી રેકોર્ડ બનાવ્યો છે તો મેં ને મારા હસબન્ડ ખૂબ ખૂબ એટલે ખૂબ ખુશ છે અમે.
જી. જી.
તો આ હતા અ, મોહમ્મદ જિયાન અને એમના માતા પિતા કે જે આટલી નાની ઉંમરમાં એમણે જે સિદ્ધિ મેળવી છે અને આવનારા દિવસોમાં પણ એમની જે મહેનત છે અને એમની જે લગન છે એમાં ચોક્કસ જ એઓ સફળ નીવડશે. તેમજ એમના પિતાએ જે મેસેજ આપ્યો કે દરેક માતા પિતાએ પોતાના બાળકમાં રહેલી એક છુપાયેલી શક્તિ હોય છે, તો અભ્યાસની સાથે સાથે એ શક્તિને પણ જો આપણે ઓળખીએ અને બહાર લાવીએ તો એ બાળક સોળે કળાએ ખીલી ઉઠશે. Disha Desai, Disha News, Valsad.